નમસ્કાર, હું છું gopi ghanghar, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. અને અચાનક હવે કેજરીવાલને ગુજરાતની યાદ આવી છે. લોકસભાની ચૂંટણી તો આવી જ રહી છે, પરંતુ સાથે સાથે જે રીતે ધારાસભ્ય છોડીને જઈ રહ્યા છે અને chaitar vasava જેલમાં છે, કેજરીવાલ એકવાર ફરીથી લોકસભાની ચૂંટણી પહેલા પોતાની જે તૈયારીઓ છે તેના ભાગરૂપે ગુજરાત આવી રહ્યા છે. સાતમી જાન્યુઆરીએ ગુજરાત આવશે. ડેડિયાપાડાના નેત્રંગમાં જે ભરૂચ લોકસભાની સીટમાં આવે છે ત્યાં એક મોટી જનસભાને સંબોધિત કરવાના છે. આ જ વિષય પર આપણી સાથે વાતચીત કરવા અત્યારે જોડાઈ ગયા છે Jagdish Mehta, સિનિયર જર્નલિસ્ટ રાજકોટથી. જગદીશભાઈ, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર બેન, નમસ્કાર.
જગદીશભાઈ, પહેલો સવાલ, કેજરીવાલને અચાનક બે બાવીસની ચૂંટણી પૂરી થઈ, એક વર્ષ વીતી ગયું ને અચાનક જ ગુજરાત કેમ યાદ આવી ગયું?
બેન, આપણે ઘણી એક કહેવત જેવી વાત છે, ખબર ને, કે ગાંધીજી તમે ક્યારેય ભૂલાતા નથી જ્યારથી બીજી ઓક્ટોબરની રજા જાહેર થઈ છે. બસ આ કેજરીવાલને આ એક પંક્તિ થોડી ઘણી લાગુ પડે છે. ગુજરાત વિધાનસભાની ચૂંટણી પૂરી થઈ, ખેર પાંચ જ બેઠક મળી એ છોડી દઈએ, પરંતુ એક જિમ્મેદાર રાજકીય પક્ષ તરીકે કેજરીવાલે ત્યાર પછીથી બે ચાર વખત અહીંયા આવી જવું જોઈતું હતું. સંગઠનને બરાબર આશ્વાસન આપવાની જરૂર હતી અને બાકી કાંઈ જરૂર પડે તો હું બેઠો છું એવું એક સાંત્વન આપવાની જરૂર હતી. આ બધું તો એને કર્યું નથી. અત્યારે પણ તમે જુઓ, કેજરીવાલ આવી રહ્યા છે શું કામ? ચૈતર વસાવાએ એકલે પંડે પોતાના બાવડાના બળથી, એટલે કે પોતાની લોકપ્રિયતાથી ભારતીય જનતા પાર્ટીને રીતસર હંફાવ્યું છે. હાલ તુરંત તો એ હંફાવ્યું છે, એ પ્રકારના એના બધા વાવડ બધા રજૂ થયા છે. અને ભલે એ જેલમાં હોય પણ એની જે લોકપ્રિયતા છે એ લોકપ્રિયતા તો આદિવાસી પટ્ટામાં અત્યારે ચરમસીમાએ છે, એ સ્વીકારવું જ રહ્યું. પણ હવે એ જે લોકપ્રિયતા છે એને ઇન્ક્રીઝ કરવા, આમ તમે જુઓ, જો આજ કેજરીવાલની હાલત અત્યારે જે ઈસુદાનની છે કે ગોપાલ ઇટાલિયાની જેવી છે, તો કેજરીવાલ આવ્યા હોત કે કેમ એ સંશય છે. પણ એટલા માટે કે chaitar vasava અત્યારે બુંબાટ જઈ રહ્યા છે, એટલે હવે એને કહેવાતા આશ્વાસન, નહીતર એને જરૂરી નથી આશ્વાસનની. તો ચૈતર વસાવાએ તો કેજરીવાલની રાહ જોયા વગર આજે જ એવી જાહેરાત કરી દીધી છે. એના પક્ષના પીએ તરફથી, એના પ્રવક્તા તરફથી કે તમે લોકો ચૂંટણીની, તમે એટલે કે આમ આદમી પાર્ટીના કાર્યકરો જોગ એને કીધું છે કે તમે ચૂંટણીની તૈયારી ચાલુ કરી દો, હું ચૂંટણી ભરૂચથી લડવાનો છું, હું એટલે ચૈતર વસાવા. તો આવી એને વાત કરી દીધી છે ઓલરેડી. એટલે તમે આમ તો બીજી વાત એ પણ છે, જેને લોકો હાઈ કમાન્ડ કે છે તો કેજરીવાલ છે, તો આ વાત તો કેજરીવાલે જાહેર કરવી જોઈએ અથવા ગુજરાતના પ્રમુખે જાહેર કરવી જોઈએ કે ભાઈ ચૈતર વસાવા લડશે કે કેમ, કારણ કે એક પોલિસી મેટર ગણાય. એને બદલે અત્યારે જિસકી થાલી મેં લડ્ડુ ઉસકે હમ, જિસકે હાથ મેં લાઠી ઉસકી ભેંસ, એના જેવી અત્યારે આમ આદમી પાર્ટીની હાલત છે. એટલે ચૈતર વસાવાએ પોતે હવે અંદરખાને ભલે કહેતા હશે કે અમે મોવડી મંડળ વાત કરી લીધી છે, પરંતુ એ કઈ પ્રેસ આઉટ થયું નથી ને આવું ના ચાલે. પણ એણે એકલે પંડે કહી દીધું છે કે હું ચૂંટણી લડવાનો છું, અર્થાત કેજરીવાલ આવે કે ન આવે, ચૈતર વસાવા જ અત્યારે તૃપનું એટલે કે હુકમનું પત્તું છે. કેજરીવાલ અને ભગવંત માન વગેરે જે આવવાના છે એ હું માનું છું ત્યાં સુધી આ જે પાક આખો તૈયાર થયો છે એનો જસ પોતે થોડો ખાટવા આવતા હોય એવું લાગે છે, કારણ કે ત્યાં આવવાની જરૂર નથી. જે પાંચ જગ્યાએ ભારતીય જનતા પાર્ટીના હરીફને હરાવીને આમ આદમી પાર્ટીના ઉમેદવારો જીત્યા હતા, એમાંથી એક વિસાવદરની સીટ બાદ કરો જે હમણાં ભારતીય જનતા પાર્ટીમાં ભળી ગયા આમ આદમી પાર્ટીના ઉમેદવાર ભૂપેશ ભાયાણી ભૂપત, એને બાદ કરતા જે બાકીના ચાર વધ્યા છે એ ચાર પૈકી કોઈ પણ એક જગ્યાએ ત્યાં મિટિંગ રાખવી જોઈએ અને ચૈતર વસાવાની વાત ત્યાં પણ કરી શકાય, કારણ કે ચૈતર વસાવાને તો એને પોતાના મત ક્ષેત્રમાં તો પોતીકી વ્યવસ્થા કરી જ રાખી છે. આજની તારીખે જે સ્થિતિ છે એ જોતા કહું તો એને કાંઈ ઉપાધિ નથી, કદાચ જેલમાંથી પણ એ જીતે લડે તો અત્યારે જે કન્ડિશન છે જોઈએ તો કદાચ એની જીતને હારમાં પલટાવી ભારતીય જનતા પાર્ટી માટે લોક જેને કહે ને લોઢાના ચણા ખાવા બરોબર છે. એટલે ત્યાં તમે ભરૂચમાં અત્યારે કેજરીવાલે જાહેરાત તો એવી જ કરી છે કે એના મત ક્ષેત્ર એટલે કે ભરૂચમાં ભરૂચમાં એમ કે જાહેરાત જાહેર સભા વગેરે કરશે, તો ત્યાં કરવાની જરૂર એ તો ત્યાં છે જ પટ્ટો આખો આમ આદમી પાર્ટીનો અહીંયા પ્રબળ છે. ખરેખર લીડર કોને કહેવાય કે જ્યાં પાર્ટીનું નબળું ક્ષેત્ર હોય અને જ્યાં ભવિષ્યમાં પાછું વિશેષ કરીને ક્યાંય પાર્ટીને સમર્થન મળવા જોગ હોય એવા ક્ષેત્રમાં એને આ કરવી જોઈએ જાહેર સભાઓ અને પોતાની પાર્ટીનું કંઈક સ્ટેન્ડ ક્લિયર કરવું જોઈએ કે ગુજરાતમાં એને જે ભૂતકાળમાં થાપ ખાધી તો એ શું કામ ખાધી અને ભવિષ્યમાં અમે થાપ ન ખાઈએ બલકે ભારતીય જનતા પાર્ટીને થાપ કઈ રીતે આપી શકીશું એની બ્લુ પ્રિન્ટ એને રજૂ કરવી જોઈએ. તક તો ચોક્કસ છે.
આમ છતાં એ અત્યારે ત્યાં જે ફળ આવ્યા છે આમ આદમી પાર્ટીના ત્યાં ચૈતર વસાવાના મત વિસ્તારમાં, એ ફળને ચાખવા, વીણવા કે ઉતારવા આવ્યા હોય એવું અત્યારે ચિત્ર લાગે છે બેન.
આ સાથે મહેતા સાહેબ, એક સવાલ એ બી છે કે જે રીતે ગુજરાતની અંદર આમ આદમી પાર્ટી તૂટી, છેલ્લા એક વર્ષની અંદર ઘણા નેતાઓ આમ આદમી પાર્ટીને છોડીને જતા રહ્યા. એવું પણ કહેવાય છે કે ઈસુદાન ગઢવી અને ગોપાલ ઇટાલિયા વચ્ચે બધું જ બરાબર નથી ચાલતું. બંને નેતાઓ વારે વારે એવું કહે છે કે ના, બધું જ બરાબર છે, પણ ગઈકાલે જ્યારે સંદીપ પાઠક અહીંયા હતા ત્યારે ગોપાલ ઇટાલિયા એ મિટિંગમાં હાજર નહોતા, ત્યાં ઈસુદાન ગઢવી હાજર હતા. વારે વારે એવું કહેવાય રહ્યું છે કે બધું જ સારું છે, પણ ક્યાંક કંઈક ગડબડ છે એવું આપને લાગી રહ્યું છે?
લાગીને એ તો છે જ, કારણ કે બંને વચ્ચે વૈચારિક મતભેદ છે, બંનેની પ્રકૃતિ જુદી છે. ગોપાલ ઇટાલિયા આક્રમક છે અને ઈસુદાન ગઢવી પ્રભાવક છે. જો પ્રભાવશાળી છે, આક્રમક હોવું અને પ્રભાવશાળી હોવામાં ફેર. ઈસુદાનની આબરૂ તો સો ટકા છે જ, ગોપાલ ઇટાલિયા કરતા વિશેષ છે, એમાંય ના નહીં. પણ બેને જે મત મતાંતર છે એ આ ફાઇટિંગ વાળી વાત છે. તે ગોપાલ ઇટાલિયા એગ્રેસિવ છે અને ઈસુદાન ગઢવી એમ કે છે કે આપણે આપણી વાત પ્રજા સમક્ષ રજૂ કરીએ અને પ્રજાને કહીએ ભાઈ તમને તમારી ચોઈસ હોય તો તમે મને મત આપજો. એટલે બંને વચ્ચે પ્રોબ્લેમ શું છે? છે બંને સાથે અને એક જ પાર્ટીના છે અને બંને સાથે તો પાર્ટીને થોડો ફેરે પડે, પરંતુ યુ હી હમારા મુશ્કેલ હે ગુજારા, તુમે ગુસ્સા નહીં આતા હમે પ્યાર નહીં આતા. આ એના જેવું બંને વચ્ચે છે. એકને ગુસ્સો નથી આવડતો અને એકને પ્યાર નથી આવડતો, અને બે વિભિન્ન પ્રકારના આ ચહેરા છે જે પોતપોતીકી રીતે ખેડ કરી રહ્યા છે. અત્યારે ઈસુદાન ગઢવી આપણે જાણીએ છીએ કે એનો ટીવી ટોક શો આવી રહ્યો, બધા ચાલુ છે અત્યારે શંખનાદ, તો એમાં એ વિશેષ કરીને એવા મુદ્દા જ ઉઠાવી રહ્યા છે જે ગવર્મેન્ટની જેમાં ખામી દેખાય અને પ્રજાને પણ એમ કહી શકાય કોઈના પણ વિપક્ષ તરફ જાય, ટૂંકમાં સરકારની અગેન્સ્ટમાં જાય એવું તો છે જ. પરંતુ એકે વખતના આજ સુધીના ઓલામાં ગોપાલ ઇટાલિયાની પણ કોઈ જાતની ક્યાંય એમાં સિગ્નેચર કે ક્યાંય એમાં એક બાઇટ લેવામાં આવી હોય કે એને ક્યાંય ઉલ્લેખ કરવામાં આવ્યો એવું કશું જ નથી. એવી રીતે આપે જેમ કીધું તેમ કે દિનેશ પાઠક જે અત્યારે એના પ્રભારી તરીકે અહીંયા આવ્યા છે, રાજ્યસભાના સાંસદ છે, એ આવ્યા ખરા તો પણ એમાં ગોપાલ ઇટાલિયા ક્યાંય જોવા મળતા નથી, ઈસુદાન જોવા મળે છે. એટલે આ જે અંગ જેને સંગઠન કહી શકાય, આમ તો જીત કે હાર કોઈ પણ પાર્ટીની જીત કે હાર છે એના સંગઠન ઉપર નક્કી થતું હોય છે. મૂળિયા વગરનું ગમે એવડું ઘટાટોપ ઝાડ હોય તો એ કરમાઈ જ જાય, એના મૂળિયા તો હોવા જ જોઈએ જેમાંથી એને પોષણ મળી રહે. તો અત્યારે આમ આદમી પાર્ટીમાં પ્રોબ્લેમ એટલો જ છે કે બધાય પોતપોતાની શાખ ઉપર જેને કહેવાય મુરીદ છે. ઈસુદાનને એમ છે કે હું આટલો જાણીતો ચહેરો છું, મારે ખરેખર કઈ લઈ નથી લેવું. લોકો એવું માને છે કે મારે લઈ નથી લેવું, બલકે સમાજના જે મુદ્દા છે એની સાથે હું ફાઇટ કરું છું સરકાર લેવલે ને હું ગમે તે ભોગવવા તૈયાર છું, તો મારે બીજું કરવાનું શું હોય? સંગઠન નામની ચીજ બાકી તો કોઈ મને લાગતું નથી કરવું જોઈએ. તો ગોપાલ ઇટાલિયાને એમ લાગે છે કે હું મારે કારણે પાટીદાર સમાજે આમ આદમી પાર્ટીને કોંગ્રેસની વિકલ્પે મને મત આપ્યા છે. ભારતીય જનતા પાર્ટીના મત જેને ન આપવાના હોય એન્ટી ઇન્કમ્બન્સી, તો એ લોકો અત્યાર સુધી એની પાસે ચોઈસ હતી એકમાત્ર કોંગ્રેસ. હવે આમ આદમી પાર્ટીનો પ્રાદુર્ભાવ થયો ત્યારથી એવી વ્યવસ્થા થઈ ગઈ કે હવે લોકોએ ચોઈસ બદલાવીને આ જે અત્યારે તેતાલીસ પિસ્તાલીસ લાખ મત આમ આદમી પાર્ટીને મળ્યા એ એટલા માટે નથી મળ્યા કે આમ આદમી પાર્ટીની કોઈ થેરેપી કામ કરી ગઈ કે એની રેસીપી કામ કરી ગઈ કે એની એજન્ડા કામ કરી ગયા કે એની રેવડી બાજુ કામ કરી ગઈ, નહીં. પાટીદાર સમાજનો એક મોટો સમૂહ એમ માનતો હતો કે આપણું જે જ્ઞાતિગત રાજનીતિનું અસ્તિત્વ જોખમમાં છે ભારતીય જનતા પાર્ટીની તથાકથિત વિકાસ નામના રાજનીતિમાં, તો એના કરતા બેટર વે કે આપણે આમ આદમી પાર્ટીને ચોઈસ, કારણ કે કોંગ્રેસ મૃતપ્રાય થઈ ગઈ છે, એનું કઈ એની સાથે સેટિંગ પણ ન થયું, એટલે એ લોકો આમ આદમી પાર્ટી તરફ ઢળ્યા. એમાંથી કેટલાક લોકોએ મત આપ્યા ખરા, જેને કારણે પાંચ બેઠક આને મળી ખરી. હવે આ પાંચ બેઠક મળી, ગોપાલ ઇટાલિયા એમ માને છે કે પાટીદારોના, એ ભલે જાહેરમાં તો કોઈ કે જ નહીં, જાહેરમાં બધા એમ જ કે છે કે ભાઈ અમારા વિરુદ્ધમાં અત્યારે હું જે બોલું છું એનું પણ એવો પ્રિડિક્શન કરી શકે કે ભાઈ ભારતીય જનતા પાર્ટીના ઈશારે કેટલાક મીડિયામાં પણ આવી અફવાઓ ફેલાવે છે. આવો ઈસુદાને આની પહેલા પણ એક વખત આપણે જ મારા ખ્યાલથી ચર્ચા કરી હતી, મેં તો અનેકો ડિબેટમાં કીધું હતું કે ચૈતર વસાવાને મેનેજ કરવા માટે થઈને ભારતીય જનતા પાર્ટી આકાશ પાતાળ એક કરી રહી છે. હવે આ મારો કોટ નતો, ભારતીય જનતા અરે આપણે ચૈતર વસાવાના પત્નીએ પણ આ જ વાત કરી હતી કે મારા પતિને બાય હુક એન્ડ કુક બધી જ બાબતે સામ દામ દંડ ભેદથી ભારતીય જનતા પાર્ટીમાં સમાવી લેવામાં અથવા તો લડતો આળહવાનું એની વ્યવસ્થા કરી છે. એ વાત આપણે બયાન આપણે ટીવી ટોકમાં કરી હતી બેન, આપની જોડે પણ કરી હતી. ઈસુદાન ગઢવીએ મને પણ પર્સનલી પણ ઓળખે છે એટલે મને કીધું ખરું, અને એને પછી પ્રેસ કોન્ફરન્સમાં કીધું કે કેટલાક મીડિયાના લોકો જે છે આવું કરે છે, પણ મીડિયાને કોઈ કરતા કોઈ વૈયક્તિક લાભ ગેરલાભ હોતો નથી, પક્ષ હોતો નથી. અમે તો પ્રજાની જે સમક્ષ સાચી વાત છે એ કરીએ છીએ. અમે ઈચ્છીએ છીએ કે લોકતંત્રમાં મજબૂત વિકલ્પ વિપક્ષ હોય તો સારું, પરંતુ એ વિપક્ષ મજબૂત હોવો જોઈએ. હવે તમે ખુદ જ એવા જીર્ણ શીર્ણ તિત્તર બિત્તર તમે હો તો એવા વિપક્ષ કરતા તો બેટર છે કે આ સારું. આપણે સારી વાત કહીએ છીએ, કે જો નાલાયક ઓલાદ હોય એના કરતા તો નિર્વંશ વધુ સારું. અને એ ઓબ્વિયસલી સાચી વાત છે. નિર્વંશ હોય એ ખરાબ વાત આમ હોઈ શકે ભાઈ, પેઢી દર પેઢી હું, પણ જો ઓલાદ જે છે નાલાયક હોય તો શું કામની? એવી રીતે તમારું સંગઠન ન હોય અને લોકતંત્રમાં તમારું એવો કોઈ વિપક્ષ વિપક્ષ ન હોય તો બેટર છે કે શાસક વધુ તાકાત વાળો બને. એટલે આપણી તો ભૂમિકા બેન એવી હતી, ખેર એ તો એ લોકોની માન્યતા છે, પણ અત્યારે જે કન્ડિશન આપ કહો છો એ વાત સાચી છે કે સંગઠનમાં ગોપાલ ઇટાલિયા હોય, ઈસુદાન ગઢવી હોય, જુઓ ચૈતર વસાવાનું આંદોલન પણ એકમેવ કર્ણધારની રીતે ચાલી રહ્યું છે. એના સપોર્ટમાં ઈસુદાને ચલો ભરૂચ ચલો ભરૂચ એવું કોઈ દિવસ નથી કીધું, નથી ગોપાલ ઇટાલિયાએ કીધું ચલો ભરૂચ, એને જરૂર નથી એ જુદી ઘટના છે. પરંતુ મેં આની પેલા ટોક શોમાં એક વખત કીધું હતું કે જ્યારે ચૈતર વસાવાની ધરપકડ થઈ એ આમ આદમી પાર્ટીના કહેવા દાવા પ્રમાણે કે આરોપ પ્રમાણે કે એને ખોટી રીતે ધરપકડ થઈ છે, ઓકે, પણ એ ખોટી રીતે ધરપકડ થઈ છે એ તમે ગામે ગામ જેને તમે સંગઠન કહો છો તમારું, તો કેમ ગામે ગામ તમે આવેદન પત્ર ન આપ્યા, પ્રેસ કોન્ફરન્સ ન કરીને પ્રજા સમક્ષ ગળે ન ઉતારી? એ કશું જ ન થયું. એ તો ભાઈ ચૈતર વસાવાની પોતીકી એટલી બધી ત્યાં ઉપજણ છે ને, કારણ કે એ ઇનોસન્ટ છે, હજી તમને કહું છું પરિપક્વ નથી, ઇનોસન્ટ છે. એટલે એ લડાયક તરીકે જેમ એક જમાનામાં હાર્દિક પટેલ પણ હતો, એક જમાનામાં કહું છું, પછીથી એ ઇનોસન્ટ મટીને બહુ રૂઢિગત પત્રકાર ઓલો રાજકારણી થઈ ગયો, પણ જયારે શરૂઆતમાં હતું ત્યારે તો બસ કુછ ભી ચલો સમાજ કો બદલ ડાલો એવી જ વાતની ભૂમિકામાં હતા. એમ ચૈતર વસાવાનું હજી થોડુંક એવું છે કે થોડીક સમજણ એમાં ધીરે ક્રમશઃ આવતી જાય છે, પણ હજી ઇનોસન્ટ છે. મેં આખે આખું એને ભિલિસ્તાને માગી લીધેલું વગેરે વગેરે. તો aam admi party તરફથી જે એક પક્ષના સંગઠનની દ્રષ્ટિએ જે થવું જોઈએ એ નથી થતું. ઈસુદાન એની જગ્યાએ કામ કરે છે, ગોપાલ ઇટાલિયા એની જગ્યાએ કામ કરે છે, chaitar vasava ઈ અને એની પત્ની અને એના સમર્થકો એ પોતપોતી રીતે લડી રહ્યા છે. એટલે સરવાળે તમને કહું તો અત્યારે પક્ષ જે છે એ દરેક એના જે નેતાગણ છે એને જે ગ્રાસરૂટ લેવલ ઉપર કામ કરવું જોઈએ એ તો ક્યાંય દ્રષ્ટિપાત થતું નથી બેન.
આ જગદીશભાઈ, તમને લાગે છે કે bharuch loksabha seatની જો વાત કરીએ તો ત્યાં એક જ દબંગ છે અને એ chaitar vasava છે, કારણ કે મનસુખ વસાવા પણ અત્યારે તો બેકફૂટ પર આવ્યા હોય એવું દેખાઈ રહ્યું છે. સાથે સાથે મુમતાઝ પટેલ પણ, અહેમદ પટેલના દીકરી, એ પણ મહેનત કરી રહ્યા છે, એ પણ ક્યાંક બેકફૂટ પર હોય એવું લાગે છે. ફ્રન્ટ ફૂટ ઉપર અત્યારે ભલે chaitar vasava જેલમાં છે, છતાં પણ એ ફ્રન્ટ ફૂટ ઉપર હોય તેવું લાગી રહ્યું છે.
બેન બિલકુલ સાચી વાત છે કે અત્યારે સ્ટીલ જ્યારે આપણે ચર્ચા કરી રહ્યા છે ત્યારે ચૈતર વસાવાનો કોઈ હરીફ તરીકે વિકલ્પ જોવા મળતો નથી, એ વાત સનાતન સત્ય છે, એમાં કોઈ સંશય નથી.
પરંતુ જેને રાજકારણના ચાણક્ય ગણવામાં આવે છે એવા અમિત શાહથી માંડીને ભારતીય જનતા પાર્ટીના લોકો એ કોઈ દિવસ આવડો દાગ એના ચાંદમાં દાગ રહેવા દે એવું આપણે માનતા નથી. રહી જાય તો જુદી ઘટના છે, પણ રહેવા દેવું નથી માનતા. એ શું કામ? સી આર પાટીલે કીધું છે કે છવ્વીસે છવ્વીસ બેઠક પાંચ પાંચ લાખની લીડથી જીતી અને ગુજરાત મોડલને આપણે દેશમાં રજૂ કરવું છે કે જુઓ, ત્રણ ત્રણ દશકાના અમારા શાસન છતાં ત્યાંની જનતાએ લોકસભાની છવ્વીસે છવ્વીસ બેઠકની હેટ્રિક કરી છે. અર્થાત અમારું શાસન એ ખરા અર્થમાં સુશાસન છે. આવું દર્શાવવા માટે એ લોકો પ્રાણાંતે લડી લેવાના છે અને અત્યારે બધી એની કારીગીરી ચાલે જ છે. આજની વાત કરું તો અમિત શાહ અને નરેન્દ્ર મોદીની જે દિલ્હીમાં કોઈ બેઠક થઈ એના જે સમાચાર આજે ફ્લેર અપ થયા છે એ સમાચાર એમ સૂચવે છે કે જે બે બે ટર્મથી લડેલા છે એને જ ટિકિટ બે ટર્મથી વધારે હશે અને નહીં, બે ટર્મથી ઓછી, બે અથવા બે થી ઓછી ટર્મના લડેલા હશે એવા જ ઉમેદવારની ટિકિટની સંભાવના છે. બાકીના જે સિનિયર છે, જેમ કે મનસુખભાઈ વસાવા જે પાંચ છ ટર્મથી ત્યાં જીતતા આવે છે, પરંતુ આવા જે સિનિયર મોસ્ટ છે એને હવે જે રીતે કેન્દ્રમાં હમણાં ત્રણ રાજ્યોની ચૂંટણીમાં શું કર્યું, કેન્દ્રમાંથી લઈ આવ્યા, મંત્રીઓને લડાવ્યા, કેટલાક સાંસદોને લડાવ્યા, સેમ પોઝિશન છે. આ લોકો મનસુખ વસાવા જેવા જેટલા લોકો છે એ લોકોને જે તે રાજ્યના પ્રભારી બનાવીને એને બીજા સંગઠનમાં કામ લેશે. અને અહીંયા એટલે કે ચૈતર વસાવાની સામે જો કોઈ સારો ચહેરો ગમે તે એવો ચહેરો ઉતારશે કે ત્યારે પાછું આપણે એના ઉપર ડિબેટ કરીશું, કારણ કે ભાજપને આપણે બધા જ જાણીએ છીએ કે એ હંમેશા કોથળામાંથી બિલાડું કાઢવા માટે થઈને તૈયાર ખ્યાતનામ છે. તો અત્યારે ચૈતર વસાવાનો કોઈ વિકલ્પ નથી, એ સનાતન સત્ય છે. પરંતુ સામે પક્ષે પણ હરીફને ક્યારે નબળો નહીં સમજવો, એમાંય ભારતીય જનતા પાર્ટી જેવો હરીફ હોય તો એને તો નબળું ન જ માની શકાય. એટલે એ એન કે એન પ્રકારેણ વ્યવસ્થા કરશે. પછી કાં તો કોંગ્રેસમાં આ બેનને તમે કીધું અહમદ પટેલના દીકરીને ઉભા રાખે તો થોડીક મત ત્યાં પણ જાય, બીજા કેટલાક અપક્ષો એવા બુદ્ધિપૂર્વક ઉભા રાખે, આદિવાસી કોમના જ હોય કે જેથી કરીને એનાય મત કપાતા હોય. મુસ્લિમમાં તમે જાણો છો કે મુસ્લિમ માઇનોરિટી વાળા પણ ઉભે તો મુસ્લિમ કોમ્યુનિટી તો ભાજપને મત ન જ આપે, અત્યાર સુધી કોંગ્રેસને આપતી હતી, પરંતુ સારો એમ આવી જાય તો ઓવૈસીનો કોઈ ઉમેદવાર તો ત્યાં બી, એટલે મતોનો ધ્રુવીકરણનો પણ ખેલ પડશે. પરંતુ અમને જે આજે જ મેં એક ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા સાથે થોડીક વાત કરી આ જ સંદર્ભે કે તમારી પાસે ચૈતર વસાવાના વિકલ્પનો ચહેરો કોણ?
તો હકીકતે તો એવું જાણવા મળ્યું છે કે મનસુખ વસાવાને જો અત્યારે છે એને બાદ કરો તો આમ જુઓ તો કોઈ એવો ચહેરો નથી. એ એટલા માટે, નહીતર ગણપત વસાવા વગેરે બધા છે જ, પરંતુ આપણે પટેલોને જેમ એક પટેલ માનીએ, પરંતુ પછી ખબર પડે કે આ લેવાય અલગ છે અને કડવાય અલગ છે. એવી રીતે વસાવા સરનેમ ભલે એક છે, પણ આદિવાસીઓમાં ભરૂચ અને ડાંગ જિલ્લાના આદિવાસીઓ અલગ છે, આ બાજુના પંચમહાલ ને બનાસકાંઠાના આદિવાસીઓ અલગ છે. એટલે વસાવા સરનેમ એક છે, જેમ પાટીદાર સરનેમ કે પટેલ હોય છે એમ, પરંતુ ચરોતરિયા પટેલ અલગ, અમારા સૌરાષ્ટ્રના પટેલ અલગ, એવું આ આદિવાસીઓમાં પણ છે. એટલે આ જ્યાં ભરૂચથી લડવાના છે chaitar vasava, ત્યાં તો ભારતીય જનતા પાર્ટી પાસે ચૈતર વસાવાને ટક્કર મારે એવો તો અત્યારે ઉમેદવાર હાલ તુરંત તો નથી, પછી કોઈ ચમત્કાર કરે તો જુદી ઘટના છે.
સર, સાથે સાથે શું લાગી રહ્યું છે, કારણ કે chaitar vasava માટે આ કાનૂની લડાઈ કેટલી લાંબી હશે? ફાયરિંગનો કેસ છે, અત્યારે જેલમાં છે, બેલ માટે એમને લોઅર કોર્ટે તો ડિનાય કરી દીધી છે, હજી સુધી હાઈકોર્ટમાં અને ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં ગયા નથી.
આ જે કેસ છે એ પોલિટિકલી વિશેષ છે, કાનૂની કરતા. અને આમ ભલે આપણે બેન કહેતા હોઈએ કે કાયદો જે સ્વતંત્ર છે, કાયદો કાયદાનું કામ કરે, પરંતુ કેટલીક ઘટમાળ જે આપણે જોઈએ તો એમ લાગે કે કાયદો કાયદાનું કામ નથી કરતો, કાયદો ફાયદાનું કામ કરતો હોય એવું લાગે છે. અને એ ફાયદાનું કામ એટલા માટે લાગે, તમે કલ્પના કરો, ભલે આસારામે કોઈ સારું કામ નથી જ કર્યું, આપણે માની લઈએ એને બધા જ અપરાધ કર્યા છે, પરંતુ એક માણસને જામીન ન મળે તો આ જગતમાં પહેલો એવો અપરાધી છે કે જેણે આ પ્રકારના યૌનાચાર કર્યા હોય, બાકીના બધા જ લોકો દૂધે થયેલા હોય, કેટલા તો મર્ડર કરેલા છે અને છૂટી ગયા છે, આને જામીન સુધા નથી મળતા. હવે એમાં સંશય પેદા થાય, ભલે ન્યાયતંત્રને લોકો એમ માને કે ન્યાયતંત્ર ડિફરન્ટ છે, સ્વતંત્ર છે, વાત બધી સાચી, પણ ગળે ન ઉતરે એવા તો આ કેટલા કિસ્સાઓ છે જ. સેમ પોઝિશન છે કે chaitar vasava, ખેર એને જે કઈ કર્યું છે તે માની લ્યો કે અપરાધ છે, પણ એને કઈ જામીન ન મળે અથવા તો એને છોડવામાં જ ન આવે ને એની ઉપર જ ધોંસ બોલવામાં આવે. ભલા માણા અહીંયા ડુપ્લિકેટ કે નકલી કચેરીઓ થઈ ગઈ, લાખો કરોડો રૂપિયા ખાઈ ગયા અને બધું જ નકલી ટુ નકલી ચાલ્યું, એને કોઈ કઈ થતું નથી. એના બધાના કહેવાતા નિવેદનો લઈને હવ લીલા લહેર કરે છે. એટલે કાયદો એની ભાષામાં ભલે પછી ગમે તેમ કે પ્રજામાં એવી એક છાપ ઉપસી રહી છે કે જ્યાં સુધી chaitar vasava યા તો મેદાન છોડીને ભાગી ન જાય યા તો ભારતીય જનતા પાર્ટીનો કેસરીયો પહેરી ન લે, ત્યાં સુધી એને આ કાનૂની લડત તો આપવી પડશે. અને ત્યાં સુધી ભાજપ હોય કે કોઈ પણ હિસાબે એને પછી આપણે ભલે સીધો બ્લેમ ન કરી શકીએ, કારણ કે ન્યાયતંત્ર એમ કહેશે કે આ તો સંશય અમારી ઉપર છે, પણ તમારું કામ તો સો ટકા એવું છે, પ્રજાની દ્રષ્ટિએ એવું લાગે છે. એટલે હાલ તુરંત તો આ કેસ જે છે એમાં આજે જયારે ચૈતર વસાવાએ એવો હુંકાર કર્યો છે કે હું તો ભરૂચથી ચૂંટણી લડવાનો જ છું, તમે બધા તૈયાર કરો, અને હવે એણે એનું કેમ્પેઇનિંગનું કામ એના પત્નીને સોંપ્યું છે.
એના પત્નીશ્રીએ આ કામ સંભાળી પણ દીધું છે. બાજુના જે ગામમાં આજે જ અથવા ગઈકાલે જે ઘટના બની કે કોઈ એક ગરીબ માણસનું ઘર સળગી ગયું હતું, તો ત્યાં ચૈતર વસાવાના પત્ની અને કેટલાક સમર્થકો ગયા, એમાં કરિયાણું ને બધી વસ્તુ આપી આવ્યા અને એક સિમ્પથીનું ભાથું બાંધતા આવ્યા. તો ચૈતર વસાવાએ એની રીતે કામગીરી શરૂ કરી જ દીધી છે. એટલે ભારતીય જનતા પાર્ટી એને કાનૂની રીતે તો હમણાં કોઈ પણ ભોગે રાહત ઓછી મળે એવું ઈચ્છે, એવું કરવા માટે થઈને એ પછી બાકાયદા થાય તો બાકાયદા ને જે રીતે થતું તે રીતે, પણ જો કોઈ સારો ઓલ્ટરનેટ નહીં મળે ચૈતર વસાવાનો ભારતીય જનતા પાર્ટીને, તો ચૈતર વસાવાનું જેલમાંથી બહાર આવવું અથવા તો એને બહુ રાહત મળવી એ બહુ અઘરી વાત છે બેન.
હા, બિલકુલ સર, આપે આપની વાત રાખી તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર બેન, thank you.
તો આ હતા Jagdish Mehta સર, જેમનું કહેવું છે કે ચૈતર વસાવાનો જ્યાં સુધી કોઈ એક પર્યાય ભારતીય જનતા પાર્ટીને એક ઓપ્શન નહીં મળે મનસુખ વસાવાનો, ત્યાં સુધી આ સીટ ઉપર ચૈતર વસાવાને રાહત મળવી અને કાનૂની તૌર પર રાહત મળવી ઘણી જ મુશ્કેલ છે. આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.